હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલથી સેવ ટામેટાનું શાક. સેવ ટામેટાનું શાક તો નાના બાળકોથી માંડીને મોટા સુધી બધાને જ ભાવતું હોય છે અને દરેકના ઘરમાં બનતું પણ હોય છે, પણ દરેકની બનાવવાની રીત અલગ અલગ હોય છે. તો આજે આપણે મારા ઘરે સેવ ટામેટાનું શાક કેવી રીતે બને છે એની રેસીપી જોવાના છીએ, જે સ્વાદમાં પણ એકદમ ટેસ્ટી લાગે છે અને ફક્ત દસ જ મિનિટમાં બની જાય છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો સેવ ટામેટાનું કાઠિયાવાડી શાક બનાવવાનું શરૂ કરીએ. તો સેવ ટામેટાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં ગેસ ઓન કરી કઢાઈમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. હવે તેલ ગરમ થાય એટલે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરવાનું છે. અને રાઈ અને જીરું ક્રેકલ થાય ને એટલે એમાં વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી લઈએ. તેલની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો. હવે આપણે એમાં એક ફાઇન ચોપ કરેલું લીલું મરચું ઉમેરવાનું છે અને ત્યાર પછી એમાં હાફ ટેબલ સ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરી લઈએ. ચારથી પાંચ લસણની કળી અને અડધો ઇંચ આદુની પેસ્ટ તૈયાર કરી લીધી છે. ગેસની સ્લો ફ્લેમ પર થોડી સેકન્ડ માટે એને આ રીતે સાંતળી લઈશું અને ત્યાર પછી એમાં બે ફાઇન ચોપ કરેલી સૂકી ડુંગળી ઉમેરી લઈએ. સાથે જ બે લાલ સૂકા મરચાંને તોડીને ઉમેરી લઈશું અને ડુંગળી એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ગેસની સ્લો ફ્લેમ પર એને સાંતળી લઈએ. ડુંગળી તેલમાં એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે ગેસની સ્લો ફ્લેમ પર આપણે એને થવા દઈશું અને ડુંગળી થાય ત્યાં સુધીમાં આપણે એક મસાલા પેસ્ટ તૈયાર કરી લઈએ. તો એના માટે એક બોલમાં હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને બે ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું લીધું છે. હવે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું અને એમાં જરૂરિયાત મુજબનું પાણી ઉમેરી લઈશું. શાક જો તમારે તીખું બનાવવું હોય તો દોઢ ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું અને હાફ ટેબલ સ્પૂન જેટલું રેગ્યુલર તીખું મરચું ઉમેરવાનું. તો પાણી ઉમેરી બરાબર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કે મસાલા પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ અને બીજી બાજુ ડુંગળી સંતળાઈને સોફ્ટ થઈ ગઈ છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. ત્યારે આ સ્ટેજ પર હવે આપણે એમાં તૈયાર કરેલી મસાલા પેસ્ટ ઉમેરી લઈએ અને સાથે જ એમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી લઈશું. તો જે બાઉલમાં આપણે મસાલા પેસ્ટ બનાવી હતી એમાં થોડો મસાલો બચ્યો હતો, તો એમાં જ મેં અડધો કપ જેટલું પાણી ઉમેરી આમાં ઉમેરી દીધું અને હવે તેલ સેપરેટ થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. મસાલાને સાંતળતા બે મિનિટ જેટલો સમય થઈ ગયો અને તમે જોઈ શકો છો તેલ સેપરેટ થઈ ગયું અને આ રીતે ઉકાળો આવી ગયો. તો હવે આપણે એમાં રફલી ચોપ કરેલા ટામેટાં ઉમેરી લઈએ. બે મોટી સાઇઝના ટામેટાને મેં ઉમેરી લીધા. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈએ. શાકની ક્વોન્ટિટી પ્રમાણે એક સાથે જ મેં મીઠું ઉમેરી દીધું. સેવમાં પણ મીઠું હોય છે એટલે મીઠું તમારે થોડું ધ્યાનથી ઉમેરવાનું. હવે ટામેટાને આપણે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે કૂક થવા દઈશું.
ત્રણેક મિનિટ પછી તમે જોઈ શકો છો કે ટામેટાં સારી રીતે સોફ્ટ થઈ ગયા છે, ઇઝીલી તૂટી જાય છે. ત્યારે હવે આપણે એમાં એક કપ જેટલી ટામેટાની ગ્રેવી ઉમેરી લઈએ. તો બે મોટી સાઇઝના ટામેટાની મેં ગ્રેવી કરી છે. બરાબર મિક્સ કરી લઈએ અને હવે ટામેટાની ગ્રેવી ઉમેર્યા પછી પણ બરાબર મિક્સ કરીને ગેસની સ્લો ફ્લેમ પર ઢાંકીને આપણે ત્રણથી ચાર મિનિટ માટે એને થવા દઈએ. તો આ રીતે ત્રણથી ચાર મિનિટ પછી ઢાંકણ ખોલી લઈએ અને તમે જોઈ શકો છો ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ અને ટામેટાં પણ એકદમ સરસ કૂક થઈ ગયા. હવે આપણે એમાં ઉમેરવાનું છે બે ટેબલ સ્પૂન જેટલું મોડું દહીં. દહીં બિલકુલ ખાટું નથી લેવાનું, તાજું અને મોડું લેવાનું છે. દહીં ઉમેરવાથી સબ્જી બિલકુલ ખાટી નહીં થાય, પણ સબ્જી તમારી એકદમ સરસ ક્રીમી ટેક્સચર સાથે ટેસ્ટી બનશે. ગેસની સ્લો ફ્લેમ પર સતત આ રીતે મિક્સ કરતાં કરતાં આ રીતે ચલાવી લીધું અને ગ્રેવી સાથે દહીં એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આ રીતે ઉકાળો પણ આવવા લાગ્યો છે. હવે આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરવાની છે. હાથથી આ રીતે મસળીને ઉમેરવાની. સાથે જ આપણે એમાં હાફ ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો અને એક ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી લઈએ. ખાંડની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો અને જો ગળપણ ના ગમતું હોય તો નહીં ઉમેરવાનું, પણ કાઠિયાવાડી સબ્જીમાં થોડું ગળપણ હોય છે એટલે મેં ઉમેર્યું છે. હવે આપણે એમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. પાણીનું પ્રમાણ આ રીતે થોડું વધારે જ રાખવાનું છે, કારણ કે સેવ ઉમેર્યા પછી સેવ પાણીને એબ્ઝોર્વ કરશે અને જો તમે પાણી પૂરતું નહીં ઉમેરો તો સબ્જીનું ટેક્સચર થીક થઈ જશે. હવે આપણે આ પાણીને ઉકળવા દેવાનું છે અને હવે પાણી ઉકળવા લાગે એટલે આપણે એમાં સેવ ઉમેરવાની છે. મેં અત્યારે સેવ ઉસળ માટેની જે મોરી જાડી સેવ આવે એ જ એક કપ લીધી છે. ઘણા લોકો રતલામી સેવ પણ ઉમેરે છે, તમને જો એ ગમતી હોય તો એ પણ ઉમેરી શકાય. સાથે જ ફ્રેશ લીલા ધાણા પણ ઉમેરી લઈએ અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે સેવ ઉમેર્યા પછી શાકને આપણે વધારે નથી ઉકાળવાનું. ગેસની સ્લો ફ્લેમ પર એકથી દોઢ મિનિટ માટે એને થવા દેવાનું અને તરત જ ગેસ બંધ કરી દેવાનો. તો સેવ ઉમેર્યા પછી દોઢ મિનિટ સુધી મેં એના રીતે ઉકળવા દીધું અને બસ ગરમા ગરમ કાઠિયાવાડી સેવ ટામેટાની સબ્જી તૈયાર થઈ ગઈ. ગેસને હવે બંધ કરી દઈશું. જેમ જેમ શાક ઠંડુ થતું જશે તેમ તેમ એ વધારે ઘટ થતું જશે, એટલે પહેલેથી જ તમારે પાણી ઓછું નહીં ઉમેરવાનું.
આ ગરમા ગરમ સબ્જીને તમે ફુલકા રોટી કે જુવારની ભાખરી સાથે ખાઓ, ખરેખર ખાવાની ખૂબ જ મજા આવશે.
તો ચોક્કસથી બનાવજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.